Diwali અને છઠ પૂજાના તહેવારોને લઈને રેલવે સ્ટેશનો પર થતી ભીડને ટાળવા માટે પશ્ચિમ અને મધ્ય રેલવે મુખ્ય સ્ટેશનો પર પ્લેટફોર્મ પર ટિકિટોના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. જેમાં ગુજરાતમાં વાપી, ઉધના, સુરત રેલવે સ્ટેશન, જ્યારે મુંબઈના બાંદ્રા ટર્મિનસ પર પંદરથી એકત્રીસ ઓક્ટોબર સુધી પ્લેટફોર્મ ટિકિટોના વેચાણ ઉપર પ્રતિબંધ લાદી દેવાયો છે. તહેવારોની ભીડ દરમિયાન સ્ટેશનમાં મુસાફરોની સરળ અવરજવર રહે અને તેમની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે એ હેતુથી આ નિર્ણય લેવાયો. જો કે વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, દિવ્યાંગોને વિશેષ કાળજીની જરૂર હોય એવા મુસાફરોને મદદ કરનાર વ્યક્તિઓ માટે આ પ્રતિબંધમાં મુક્તિ આપવામાં આવે છે. આ ઉપરાંત મુસાફરોની વધતી માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવે બાંદ્રા ટર્મિનસ અને જયપુર વચ્ચે ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન પણ દોડાવવામાં આવશે. આ ટ્રેન માટે ટિકિટોનું બુકિંગ આજથી શરૂ થશે. આ ટ્રેન સ્પેશિયલ ફેર પર ચલાવવામાં આવશે. તેમાં મુખ્ય હોલમાં બોરીવલી, પાલઘર, વાપી, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, વડોદરા, ગોધરા, દાહોદ, રતલામ, મંદસૌર, નીમચ, ચિત્તોડગઢ, ભિલવાડા, બીજાનગર, નસીરાબાદ, અજમેર અને કિશનગઢનો સમાવેશ થાય છે.